તો આપણે આપણે પરમાત્મા પાસે જઈએ, સોમનાથ દાદા પાસે દર્શન કરવા જઈએ, હા, તો મને તો ક્યારેક ક્યારેક એ ખબર નથી પડતી સાહેબ કે માણસ મંદિરે દર્શન કરવા જાય છે કે એક્સચેન્જ ઓફર આપવા જાય છે. હા, એ પરમાત્મા તું આમ કરે તો હું આમ કરું, તું આમ કરે તો હું આમ કરું. આ તો એક્સચેન્જ ઓફર થઈ ને સાહેબ. ઘણા ઘણા મંદિરે જાય ને પછી આમ આંખ બંધ કરીને બેસી જાય. નહીં, મંદિરે જાઓ ત્યારે મોટી મોટી આંખો એ જુઓ, હા, અને એ રૂપને, એ વિગ્રહને પોતાના હૃદયમાં ઉતારી લો. શું કામ? બોલે પછી તમે મંદિરેથી બહાર નીકળો, તમારા ઘરે જાઓ અને જ્યારે આંખ બંધ કરો ત્યારે તમને એ મૂર્તિ દેખાવી જોઈએ. ઘણા ઘણા લોકો તો ભગવાનની સામે જઈને મેં ગઈકાલે કીધું હતું ને, સ્પીડમાં ઉપડે. હા, સ્પીડમાં ઘણા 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 ફોટો પાડવા મળેલું. હા, આમ સેલ્ફી સેલ્ફીએ તો દુઃખ દીધા છે હો સાહેબ, ખરેખર દુઃખ દીધા છે. હા હા, મોં બાંધીને માર્યા, મોં બાંધીને માર્યા, બોલાય નહીં. હા, અમારા સૌરાષ્ટ્રમાં એક કહેવત છે, થોડે થાય નહીં ને વધુ ખમાય નહીં. ખ્યાલ આવ્યો નહીં? થોડે થાય નહીં અને વધુ. હા, ઘણા લોકો કનડ કનડતા હોય ને, કનડતા એટલે નડતા હોય ને, પછી હાવ દુબળા પતલા હોય, શરીરથી બહુ ઓલાનું હોય, પણ બીજાને નડતા બહુ હોય. એટલે પછી અમારે ત્યાં એટલે સૌરાષ્ટ્રમાં કહેવાય કે આને મારશું ને તો આને થોડે સમજણ નહીં આવે, થોડું મારશું તો સમજણ નહીં આવે, વધુ મારશું તો ખમાય નહીં. હા, વધારે તો બે લાફા વધારે આટી ગયા હોય તો એ કોમામાં ગયો જાય. હા, પછી આપણે જ હોસ્પિટલ લઈ જાઓ ને આપણે જ એને. હે હા, ઘણા ઘણાનું શરીર એવું હોય સાહેબ કે એમ જરા વધારે હવા આવે ને તો પકડી રાખવું પડે એને. હા, હલવા મળે આમ. હા, અને ઘણા ઘણાનું એવું હોય. એક બેનનું શરીર બહુ મોટું અને દરિયા કિનારે ફરવા ગયા હતા. પતિના પતિને કીધું કે મારે ઘોડા ગાડીમાં બેસવું છે. લે, એના પતિએ કીધું મારી પર નહીં પણ ઘોડા પર તો દયા કર, આ તારું શરીર તો ભલે કે ગમે એમ કરીને બેસાડો બેસાડો, તમે મારી હારે પ્રેમ નથી કરતા. અરે પ્રેમ કરું છું એટલે જ ના પાડું છું. તું આ તમે તો ગમે ત્યારે તમે તમે છે ને બેનો બેન કહે, તમારો સ્વભાવ જ આવો, હું કાંઈ કહું ને એટલે તમે વિરોધ કરો, ખબર નહીં બીજા બધાની વાતમાં હા કરો, પણ હું કાંઈ કહું પણ.
પણ તું ઘોડા ગાડી પર ઘોડો જોતો ખરો, ઘોડાની સાઈઝ ને તારી સાઈઝ. આ ઘોડા ગાડી વાળો એટલે જીદ કરી એટલે પતિ ને પત્ની ગયા ઘોડા ગાડીવાળા પાસે. ઘોડા ગાડીવાળા એને પૂછ્યું કેટલા રૂપિયા? બોલે ક્યાં સુધી જવાનું છે? ઓલા થા ઓલા થાંભલાના બસો, એની પછી થાંભલો દેખાય એના ચારસો, અને ઠેઠ સુધી લઈ જાવ હોય તો પાંચસો. ઓલું હોય ને બધું. પતિએ કીધું કે બોલ ક્યાં સુધી જવું છે? ઘોડા ગાડી વાળો કોણ? આ બેન જવાના છે? હા, ઉભા રહ્યો, રેટમાં ચેન્જ છે. કેમ? બોલે આ થાંભલા સુધી જવું હોય તો પાંચસો, એની આગળ જવું હોય તો સાતસો, અને એની આગળ હજાર. પત્નીએ કીધું કે હાલો હાલો હજાર વાળું કરીએ. એટલે ઘોડાવાળાએ કીધું કે હજાર વાળી ઓફર આપની માટે નથી. કેમ? બોલે મારે ઘોડાને પાછો જીવતો લાવવાનો છે. હા, તમે તમે વળી પાછા હા જીદ કરી બેને. એટલે પતિએ કીધું ભાઈ તું હજારના બારસો લેજે, પણ તું બેસાડ. અને ઘોડા ગાડી વાળો ધ્રુજે હો, અને ઘોડોય ધ્રુજે કે આગળ જો મારે આ હા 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 હા. અને એમાં પગથિયે પગ મૂક્યો તો ઘોડા ગાડી આમ થઈ ગઈ આખી. એટલે આમ આમ થઈ એટલે ઘોડાગાડી વાળા એના પતિને કીધું સામે જાઓ ને ખેંચી રાખો. અને પતિ પાછો આ બાજુ આવ્યો. હવે પતિ આ બાજુ આવીને ખેંચી રાખી ગાડી, તો અહીંયા બેનને ચડાવે કોણ? એટલે વળી પાછું ઘોડાવાળી વાળાએ કીધું તમે એક કામ કરો, હું ત્યાં આવું છું, તમે બેનને ચડાવો. એટલે ઘોડાગાડી વાળો ઉતર્યો ને આ બાજુ આવ્યો, ગાડી પકડી રાખી અને બેનને ચડાવ્યા. ને બેન જ્યાં ઘોડા ગાડી બેઠા, ઘોડો ઊંચો થયો આખો આમ કરીને, આમ હવામાં હો ચારે ચાર આ પગ વળી આગળ દોડ્યા. અને પછી ઘોડાને પકડીને હેઠો કર્યો. આમ હેઠો કરી અને ભાઈને કીધું એક દસ રૂપિયાનું નારિયેળ લઈ આવો. કેમ? બોલે ફોડવું પડશે, આજ મારી મારથી મોટી મહાભયંકર ભૂલ થઈ ગઈ છે. હા, પછી પતિએ કીધું કે જા, હું અહીંયા ઊભો છું, તું જઈ આવ, આંટો મારી આવ. ઘોડા ગાડી ખોલો કે એકલો નહીં લઈ જાઉં. કેમ? તમારે હાલો હેઠ. હારે હાલો. બોલે કેમ? બોલે ચડાવી દીધા, ઉતારશે કોણ આને? આ એટલે ઘણાનું શરીર એવું હોય કે જે જમાવટ હોય, અને ઘણા હાવ એટલે થોડે થાશે નહીં ને વધુ ખમાશે નહીં. હા, થોડે થાશે નહીં ને વધુ ખમા, અમારે કહેવત છે. પણ.